ક્ષત્રિય સંમેલન શું કહેશો?
આજે ચકલાસી નગરમાં સમગ્ર ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા, અલગ અલગ સંગઠનો દ્વારા એક સંમેલન યોજવા જઈ રહ્યું છે, ત્યારે મને લાગે છે કે ચોક્કસ ક્ષત્રિય સમાજમાં રાજકોટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજને જે ઠેસ પહોંચી છે અને એમણે જે એવું નિવેદન કર્યું કે રાજા મહારાજાઓએ ભૂતકાળની અંદર રોટી બેટીના વ્યવહારો કર્યા, ક્ષત્રિયોની તલવારો કામ ના આવી અને આવી ટિપ્પણીને કારણે સમગ્ર ક્ષત્રિય સમાજમાં એની લાગણી દુભાઈ. આ ભારત દેશ, આ મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાહેબનું ગુજરાત એક સમભાવ, સદભાવ અને સમરસતાને વરેલું ગુજરાત છે અને ગુજરાતની અંદર ક્યાંક ભણેલો ગણેલો જવાબદાર વ્યક્તિ, પ્રજાનો પ્રતિનિધિ પોતાનું એવું નિવેદન આપે કે જેના કારણે સમગ્ર શાંત ગુજરાતમાં એક કડવાશ ઊભી થાય. આ કોઈ પક્ષાપક્ષની લડાઈ નથી, આ કોઈ પટેલ કે ક્ષત્રિયની લડાઈ નથી. આ લડાઈ એક માનસિકતાની છે, એક વિચારધારાની છે કે જે વિચારધારાને કારણે આ સમાજના લોકોમાં એક આક્રોશ ઊભો થયો. હવે આક્રોશને ડામવા માટે, એ સાચી વાતને સમજાવવા માટે ઠેર ઠેર સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે અહીંયા યુવકો જે ભેગા થયા છે, એ યુવકોની પણ એક જ વાત છે કે જે જવાબદાર